ભગવાનનું નામ સ્મરણ કરવાથી અને ગૌમાતાની સેવા કરવા માત્રથી મનુષ્ય જીવનમાં સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ કરી શકે છે. ગૌસેવા કરીને પ્રભુ એટલા આકર્ષિત થાય છે, પ્રભુ આપણા તરફ એટલા આકર્ષિત થાય છે કે પ્રભુ દોડ્યા દોડ્યા આપણી પાસે આવી જાય છે. પ્રભુને આપણી પાસે આવવું જ પડે છે. ગૌમાતા એમની આધારશિલા છે, એમની આરાધ્ય છે. સંપૂર્ણ જીવન મનુષ્યોનું જીવન વ્યતીત જ્યારે થાય છે ત્યારે મનુષ્યોની આધારશિલા જ ગૌમાતા છે. તો મનુષ્ય એ આધારશિલાને જ ભૂલી જાય છે અને મનુષ્ય વાત કરે છે સનાતન ધર્મની, મનુષ્ય વાતો કરે છે હિન્દુ રાષ્ટ્રની, મનુષ્ય વાત કરે છે એકાંતની, એકાગ્રતાની, મનુષ્ય વાતો કરે છે આપણા શાસ્ત્રોની, વેદોની, ઉપનિષદોની, મનુષ્ય વાત કરે છે એકતાની. જ્યારે આપણે એક પરિવારમાં એકતા નથી, જ્યારે આપણા સનાતન ધર્મમાં હિન્દુઓ હિન્દુઓમાં એકતા નથી, આપણા એક ધર્મમાં એક ધર્મના લોકોમાં જ એકતા નથી, તો કઈ પ્રકારે મનુષ્ય આ સનાતન ધર્મને સુરક્ષિત રાખી શકે છે? જે સનાતન ધર્મનું બીજ રોપણ જ ગૌમાતા છે, એ જ ગૌમાતાને આજે આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. અને સનાતન ધર્મની સુરક્ષા કરવા માટે, સનાતન ધર્મ સુરક્ષિત રહે, સદૈવ આદિ અનાદિકાળથી રહે, સદૈવ તેનું સ્થાપન રહે, પુનઃ સ્થાપિત થાય એવા નારાઓ લગાવી રહ્યા છીએ, એવા મોરચાઓ આપણે કાઢી રહ્યા છીએ, એવા નારાઓમાં આપણે ભાગ લઈ રહ્યા છીએ, એવી વિચારધારાઓમાં ભાગ રહ્યા છીએ. કટ્ટર હિન્દુ છું, કટ્ટર સનાતની છું, પરંતુ ક્યારે મનમાં આપણે એવો વિચાર કરીએ, જ્યારે જ્યારે ગ્રંથોનું અવલોકન કરીએ છીએ, જ્યારે જ્યારે શાસ્ત્રોનું અવલોકન કરીએ છીએ, ત્યારે ત્યારે આપણને પ્રતીત થાય છે કે સમસ્ત શાસ્ત્ર, સમસ્ત ગ્રંથ, વેદો, ઉપનિષદો આપણને એ જ સમજાવી રહ્યા છે કે સનાતન ધર્મનો બીજ જ ગૌમાતા છે. સનાતન ધર્મનું હૃદય જેને કહી શકીએ છીએ એ ગૌસેવા છે. ગૌસેવા વગર, ગૌમાતા વગર સનાતન ધર્મ સદૈવ અસુરક્ષિત છે. કેટલો પણ પ્રયાસ કરી લો, ગૌમાતાને સનાતન ધર્મથી એકવાર વિહીન કરીને જોવો, વિસ્મરણ કરીને જોવો, ત્યારબાદ સનાતન ધર્મ જોવો. ખરેખર મનમાં એવો વિચાર આવે કે આપણે ગૌરક્ષા કરીએ, સનાતન ધર્મની રક્ષા કરીએ, પરંતુ ગૌસેવા એના માટે કરવાની છે કે પહેલા આપણે પોતાની રક્ષા કરીએ. પહેલા જીવ પોતાની તો રક્ષા કરી લે, ત્યારબાદ એ સનાતન ધર્મ અને ગૌરક્ષા કરવા નીકળે. અત્યારે જીવ પોતે સુરક્ષિત નથી, અત્યારે જીવ પોતાના પરિવારને સુરક્ષિત રાખી શકતો નથી, તો ક્યાંથી એ ગૌરક્ષા કરશે? ક્યાંથી એ સનાતન ધર્મની રક્ષા કરશે? ક્યાંથી પોતાના ધર્મની રક્ષા કરી શકશે? બધા વાતો કરે છે કે મારે મારા ધર્મનું વિકસિત કરવું છે, મારે રાષ્ટ્રની પદ્ધતિ થાય, રાષ્ટ્રની ઉન્નતિ થાય, રાષ્ટ્ર આગળ વધે, રાષ્ટ્રનું નામ થાય, રાષ્ટ્રનો વિકાસ થાય, બધા એવા વાતો કરી રહ્યા છે. આ એ દિન આપણે એવા છાપાઓમાં વાંચી રહ્યા છીએ આપણે છાપામાં વાંચીએ છીએ કે રાષ્ટ્રની ઉન્નતિ માટે આ કદમ ઉઠાવવામાં આવ્યો, સરકારે આ યોજના બનાવી, પરંતુ આપણે મનમાં અનુભૂતિ કરવાની આવશ્યકતા છે અને આ જ સમય છે જાગૃતતાનો, કે આપણે જાગૃત થઈએ, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરીએ, જેનાથી ગૌમાતાનો ભાવ આપણા હૃદયમાં પ્રગટ થાય. આપણા આસપાસ રહેનારા લોકોને પણ ગૌમાતાની શક્તિ શું છે, ગૌ સત્સંગની શક્તિ શું છે એની અનુભૂતિ કરાવી. અને ગૌમાતા છે જ તો જ આપણે છીએ. યતો ગાવસ્તતો વયમ. ગૌમાતા છે જ તો જ આ સમસ્ત ધર્મ છે. ગૌમાતા છે જ તો આ સમસ્ત પૃથ્વી છે. ગૌમાતા નથી તો કોઈ નથી. યદિ ગૌમાતા છે તો જ આપણો જીવનનો આધાર છે. આપણા જીવનનો આધાર જ ગૌમાતા છે. ગૌમાતા આપણા જીવનમાં ન રહે તો આપણા જીવનની આધારશિલા એ સમસ્ત વિખેરાઈ જાય છે. આપણા જીવનમાં કોઈ આધાર રહેતો નથી. આપણા જીવનનો કોઈ આધાર નથી કે આપણે જીવનને સાર્થક બનાવી શકીએ. આપણી ભક્તિનો કોઈ આધાર નથી. તો કેવલ અને કેવલ મનુષ્ય ગૌસેવાના માર્ગ પર ચાલીને, ગૌમાતાની ભક્તિના માર્ગ પર ચાલીને સાક્ષાત પ્રભુને પ્રાપ્ત કરી શકે છે. પ્રભુ એ ભક્ત તરફ આકર્ષિત થાય છે અને જે મનુષ્ય ગૌમાતાની સેવા કરે છે એ મનુષ્ય પોતાના પ્રભુને પોતાના વશમાં કરી શકે છે. પોતાના પ્રભુથી પોતાની બધી મનોકામના પૂર્ણ કરાવી શકે છે. પ્રભુ અયોગ્ય મનોકામનાઓ પૂર્ણ કરતા નથી. આપણા મનમાં ઘણી અયોગ્ય મનોકામનાઓ પણ ચાલતી હોય કે મને આ પ્રાપ્ત થઈ જાય, મને પેલું પ્રાપ્ત થઈ જાય, હું આ પૃથ્વી પર રાજા બની જાઉં, હું આ રાજ્યનો રાજા બની જાઉં, મારા ઘરમાં મારું ચાલે, મારા લોકો બધા મારી વાત માને, ઘણી એવી અયોગ્ય મનોકામનાઓ. પરંતુ ગૌમાતા તો એટલી કૃપામયી છે, એટલી સામર્થ્યવાન છે કે મનુષ્યની જે મનોકામનાઓ પ્રભુ પૂર્ણ કરતા નથી, પ્રભુ જે મનોકામનાઓ પૂર્ણ કરવામાં વિલંબ કરે છે, એ મનોકામનાઓ પણ કેવલ અને કેવલ ગૌમાતાના શરણમાં જવા માત્રથી પૂર્ણ થાય છે. ધેનુ શરણમ ગચ્છામી. કોઈ પણ સંશય વગર, કોઈ પણ મનમાં એવો સંશય મૂંઝવણ વગર ગૌમાતાના શરણોમાં જાઓ, ગૌમાતાને નામ સ્મરણ કરો, જીવનમાં બધું પ્રાપ્ત થઈ જશે. જીવનમાં બધું એવું પ્રાપ્ત થશે જે આપણે કદાચ જેની અભિલાષાઓ કરવાનું પણ ભૂલી ગયા છે. તો કોઈ હરિદાસજીના જીવન ચરિત્રને શ્રવણ કરે તો મનમાં એવો વિચાર આવે કે અરે, 25 દિવસ સુધી પ્રભુ આવ્યા નહીં, પ્રભુએ એટલો વિલંબ કર્યો, પ્રભુ તો કેટલા નિર્દયી છે, પ્રભુ કેટલા નિર્દયી છે કે ભક્તિને સમજી શકતા નથી. પરંતુ જ્યારે જ્યારે મનુષ્યના જીવનના પાપ નષ્ટ થવાના હોય ને, ત્યારે ત્યારે સૌ પ્રથમ એના શરીરને કષ્ટ પહોંચવાનો પ્રારંભ થાય છે. જ્યારે જ્યારે શરીરને કષ્ટ પહોંચે છે, દુઃખ પહોંચે છે, પીડા પહોંચે છે, ત્યારે પણ આપણા મુખમાં પ્રભુનું નામ છે, ત્યારે પણ આપણા હૃદયમાં ગૌમાતાની સેવા છે, ત્યારે ત્યારે સમજવું કે આપણા જીવનના સઘળા પાપોનો નાશ થાય છે. જે પ્રકાર